ખેડૂતને નુકસાની ગઈ છે વરસાદ થવાથી, એનું વળતર અમને મળ્યું નથી. મારે પાંચ વીઘા જમીન છે, એ પાંચે પાંચ વીઘાનો કપા સુકાઈ ગયો છે, છતાં સરકારે કાંઈ સામું જોયું નથી. તો અમને સરકાર પણ એક જ માંગણી કે અમને વળતર આપે. હવે અમારી માંગ નહીં પૂરી થાય તો અમે જલત આંદોલન કરી અને ઉપવાસમાં ઉતરશું. આવા અમારા સાયલા તાલુકાના ગામડામાં લગભગ ગામડામાં કોઈને પૈસા મળ્યા નથી. ખાલી ત્રણસો અઢીસો ત્રણસો ખેડૂતના મળ્યા છે. એ એક ખાલી મજાક ઉડાવવા પૂરતા છે.
અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક નુકસાન થયેલું છે. ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડ્યો એના સર્વે અને સહાયની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, પરંતુ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સહાયથી વંચિત રાખવા માટે અધિકારીઓ દ્વારા સરકાર સાથે મળી અને એક ષડયંત્ર કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે. આવનાર સમયમાં જો આ ખેડૂતોને સહાયથી હજુ વંચિત રાખવામાં આવશે, અલગથી બજેટની ફાળવણી કરવામાં નહીં આવે, તો આવનાર સમયમાં મોટી સંખ્યામાં ચાર પાંચ તાલુકાના ખેડૂતો એકત્રિત થઈ અને આમરણાત્મક ઉપવાસ પર અહીંયા બેઠવાના છે.
ખેડૂતને જે વળતર રૂપે પૈસા ચૂકવવામાં નથી આવ્યા, અનેકવાર રજૂઆત કરવા છતાં ક્યાંક ને ક્યાંક રાજકીય હાથો બની અને અધિકારીઓ જે કામ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ભેદભાવ રાખી એકને ખોળ ને એકને ગોળ, આવી નીતિ આ સરકારની છે. આગામી સમયની અંદર જો અમને વળતર ચૂકવવામાં નહીં આવે તો અમે ઉપવાસ ઉપર ઉતરશું, ચક્કા જામ રોડ કરશું અને આ છેલ્લી અમારી ચેતવણી છે કે અમને વળતર ચૂકવવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.